આઝાદીના 70 વર્ષ બાદ પણ ગરીબ કામદારોને સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન ધારા પ્રમાણે રોજ મળતો નથી. વિકાસ અને ડિજિટલ ઇન્ડિયાની વાતો કરવાવાળી સરકાર કામદારોને ન્યાય આપવામાં અપાડા કરે છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓથી લઈ નાના મોટા ઉદ્યોગોમાં સ્થાનિક ગરીબ કામદારોનું શોષણ થઈ રહ્યું છે, ત્યારે રાજ્યની દરેક નગરપાલિકાના કર્મચારીઓની ન્યાયિક માંગણીઓનો સ્વીકાર ન થવાને કારણે કર્મચારીઓએ સરકાર સામે બાયો ચઢાવી વિવિધ કાર્યક્રમો આપવાની જાહેરાત કરી છે. જેના ભાગરૂપે જંબુસર નગરપાલિકાના કાયમી તથા રોજમદાર મળી આશરે 60 જેટલા કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી નગરપાલિકા ખાતે એકત્ર થઈ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી નગરપાલિકા કર્મચારી મંડળ જંબુસરના ઉપપ્રમુખની અધ્યક્ષતામાં મામલતદાર જંબુસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
એ નગરપાલિકાના કર્મચારીઓના વિવિધ પ્રશ્નો જેવા કે સાતમો પગાર પંચ, ભરતીના પ્રશ્નો, પેન્શનના પ્રશ્નો તેમજ મહેકમ ખર્ચની ટકાવારી, જે મહેકમ ખર્ચની ટકાવારી એક ફાંસારૂપ છે, જેનાથી એ ટકાવારીને કારણે નગરપાલિકામાં ભરતી નથી થતી કે ભરતી નથી મળતી અને વિવિધ લાભો નથી મળતા, તેના વિરુદ્ધમાં આજે કાર્યક્રમ યોજ્યો. તેના પ્રથમ તબક્કા જે મામલતદાર સાહેબને આવેદન આપવાનું, જે થ્રુ એ ગુજરાત સરકારને પહોંચાડશે. એનાથી સરકાર જો જાગે તો આ મજૂર દિનના દિવસે એક મોટો પ્રશ્ન હલ થઈ શકે એમ છે.